તે દરમિયાન હલુરિયા ચોક ખાતે અજાણ્યા સ્કૂટી ચાલકે ઊભા રાખી અને માથાકૂટ કરી હતી ત્યારબાદ ઉશ્કેરાઈ ગયેલા શખ્સે અન્યને બોલાવતા પાંચ જેટલા ઇસમો ભેગા થઈ ગયા હતા જેઓએ મિત્રાજસિંહ અને અન્ય એડવોકેટ પર પથ્થરના ગા કર્યા હતા બનાવને લઈને લોકોના ટોળા એકઠા થયા હતા હુમલો કરનાર ઇસમ નાસી છૂટ્યા હતા ત્યારે ઇજાગ્રસ્ત યુવા એડવોકેટને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા હતા જો કે ચેના બર્ષક વિસ્તારમાં અને કોટ નજીક એક યુવા એડવોકેટ પર હુમલો કરાતા પોલીસ ના અસ્તિત્વ પર અનેક સવાલો ઉઠ્યા છે ત્યારે હવે પોલીસ દ્વારા સામાજિક તત્વોને ડામવા કોઈ કાર્યવાહી કરવામાં આવશે કે કેમ તે જોવર્યું આજે આશરે 2 વાગે હું જ્યારે મારા કામેથી મારા ઘરે જરે જમમા जातो હતો તે તે દરમિયાન હું હલુરિયા ચોકની સર્કલથી નીકળતો ત્યારે સ્કૂટીમાં તો મને લાંબા ટૂંકા હાથ કરીને કહેવા લાગ્યો મેં ગાડી ઊભી રાખી એ મને કીધું ગાડી સાઈડમાં લેવા મેં ગાડી સાઈડમાં લીધી તો ગાડી સાઈડમાં લઈને મને કે કેમ જેમ તેમ આંખો છો મને કે તમારા બાજુ છે જેથી મેં કીધું હું તમને ક્યાં નેડો છું એમ તો એવું કહેતા પછી મને ગાળું આપવા લાગ્યો જેથી મેં ના પડતા મારા ફૂલ ઉશ્કેરાઈ ગયો અને પોતાની સ્કૂટીમાંથી ધોકો કાઢીને મારે મારી ઉપર હુમલો કરેલો અને મારી યારે મારામારી કરેલી ધોકાનો ઘા મારી ઉપર મારવા ગયેલા ત્યારે બચાવમાં મેં મારો હાથ આડો રાખ્યો ત્યારે મારા હાથમાં મને વાગી ગયું મારા હાથમાં મને ફ્રેક્ચર થઈ ગયું બીજી પણ મને મારી મને માર મારીને ઘણી ઈજા કરેલી છે અને મારા શર્ટ આખો ફાડી નાખ્યો મારા શર્ટનું ઉપરનું ખીચું બી ફાડી નાખ્યું એમાં પૈસા હતા એ બી પૈસા બી એ લોકો લઈ ગયા છે આ અજાણ્યા માણસે ફોન કરતાં હજી બીજા ચાર માણસો આવી ગયેલા ચાર માણસોએ બી મારા મારી કરેલી અને અમારી જે બનાવ બનેલો તે જગ્યાએ બીજા માણસો ભેગા થઈ જતા બીજા વકીલ સાહેબો ઉપર પથ્થરમારો બી કરેલો અને વકીલ સાહેબો હારે બી ઘણી ઝપાઝપી કરેલી અને પથ્થરમારો કરેલો